મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 12 સમાજશાસ્ત્રનું 2024નું લેટેસ્ટ paper solution. Channel ઉપર નવ તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો અને ચાલો પેપર જોઈ લઈએ. વિભાગ એથી શરૂઆત કરી લઈએ. ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ 940. રાષ્ટ્રીય એકતા સર્જનાર પાયાનું પરિબળ કયું છે? ભારતનું બંધારણ. નીચે આપેલ લક્ષણમાંથી આદિવાસી સંસ્કૃતિનું લક્ષણ કયું છે? આપેલ તમામ. ભારતીય સંસ્કૃતિની વિશેષતા વિવિધતામાં એકતા છે. અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? પંજાબમાં. મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી? Doctor M N Srinivas. કુંવરબાઈનું મામેરું યોજના કયા વિભાગમાં સમાવેશ છે? સામાજિક ન્યાય અને અધિકારિતા. પછી ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો? 1971. વિવિધ દેશોની અર્થવ્યવસ્થા, સમાજ અને સંસ્કૃતિ પર અસર કરતી કઈ પ્રક્રિયા છે? વૈશ્વિકીકરણ. સામાજિક રચનાતંત્ર અને કાર્યોમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન, જવાબ આવશે એ. નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું આંદોલન છે? પ્રતિરોધાત્મક આંદોલન. ભારતમાં રેડિયોની શરૂઆત 1923માં. ભારતમાં પંચાયતી રાજની ભલામણ કોની હતી? બળવંતરાય મહેતા સમિતિએ. પછી આવે છે, ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? તો કવિ નર્મદા આવશે. પંચાયતી રાજની સંરચનામાં શીર્ષસ્થ સ્તર કયું છે? પંચાયત, જિલ્લા પંચાયત. બ્રહ્મો સમાજની સ્થાપના રાજારામ મોહન રાય, ક્યારના ભણતા આવીએ છીએ આપણે. ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો? 2005. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ. એડ્સનો પ્રથમ દર્દી ક્યાં આવ્યો હતો? અમેરિકા, ડી આવશે. અને વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવશે? 1 ડિસેમ્બરના રોજ. વિભાગ બી આપેલો છે, ગુજરાતના કયા કાર્યક્રમો સાંસ્કૃતિક વૈવિધ્યના ઉત્તમ ઉદાહરણ છે? તો ગરબા અને પતંગોત્સવ. સંસ્કૃતિ એટલે શું? પ્રજાની વિશિષ્ટ લાક્ષણિક જીવન રીત એટલે સંસ્કૃતિ. જાદુના પ્રકાર તો કાળું જાદુ અને સફેદ જાદુ. પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયો? તો યુરોપીય પ્રજાના સંપર્કથી શરૂઆત થઈ હતી. ભારતમાં મહિલા સશક્તિકરણ માટેની નીતિ ક્યારે ઘડવામાં આવી? 2001ના રોજ. ઓકે, 2001 એટલું જ લખવાનું હતું. પશ્ચિમીકરણનો ખ્યાલ ડૉક્ટર એમ એન શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો હતો? આધુનિક ભારતમાં આપ્યો હતો. ભારતમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ ક્યારે થયો? 2 ઓક્ટોબર 2014ના રોજ. ડીડીઓનું પૂરું નામ જિલ્લા વિકાસ અધિકારી, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. સમાજ વિરોધી વર્તન કોને કહેવાય છે? વ્યક્તિ કે સમૂહ સમાજમાં પ્રસ્થાપિત લોકરીતિ કે રિવાજ કે રૂઢિ પરંપરા વગેરે ધોરણોનું ઉલ્લંઘન કરે ત્યારે વ્યક્તિ કે સમૂહના આ વર્તનને સમાજ વિરોધી વર્તન કહે છે. સામાજિક સમસ્યા ક્યારે ઉદ્ભવે છે? જ્યારે સમાજના નિયમોના વિરુદ્ધમાં વર્તન કરવામાં આવે છે ત્યારે. વિભાગ સી આપેલો છે, ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડ પાઠ એકમાંથી મળી જશે. ભારતમાં વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે? પાઠ એકમાં છે કે આતંકવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ, કોમવાદ, જાતિવાદ વગેરે. લોક સંસ્કૃતિના ઉદાહરણો આપવાના છે, પાઠ બેમાં મળી જશે. ભારતમાં પછાત સમૂહ માટે કેટલા ટકા અનામત રાખવામાં આવી? તો 27 આવશે. એની પછી છે, મંડળ કમિશનને કઈ કામગીરી સોંપવામાં આવી? તો એ તમને પાઠ ત્રણમાં મળી જશે. મહિલા સશક્તિકરણની વ્યાખ્યા આપવાની છે, પાઠ ચારમાં મળી જશે. સામાજિક પરિવર્તન એટલે શું? પાઠ પાંચમાં મળી જશે. સામાજિક આંદોલનના પ્રકારો પાઠ સાત. ભારતમાં રેડિયોની પ્રસારણ સેવાને કયા નામે ઓળખવામાં આવે છે? પાઠ છ. સામાજિક આંદોલનની અસરો પાઠ સાતમાંથી તમને મળી જશે, એની નીચે તમે જોઈ શકો છો.
પંચાયતી રાજની સ્થાપના કયા હેતુથી કરવામાં આવી પાઠ 8, યુવા જંપાનો અર્થ પાઠ 9, સામાજિક ધોરણ પરની વ્યાખ્યા પાઠ 9 અને અસમાન જાતિ પ્રમાણ એટલે શું પાઠ 10માંથી મળી જશે. એની પછી વિભાગ ડી આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો કે કયા પાઠમાંથી કયો પ્રશ્ન પૂછાયેલો છે. જેને હવે એક્ઝામ છે એ સારી રીતે આ પ્રશ્નો તૈયાર કરી લેજો. એકવાર વિડીયો પોઝ કરી તમામ પ્રશ્નો જોઈ લેજો. વિભાગ ઈ આપેલો છે, ભારતીય સંસ્કૃતિની વ્યાખ્યા આપવાની છે અને તેના લક્ષણો પાઠ 2, વૈશ્વિકીકરણના લક્ષણો પાઠ 5, સમૂહ માધ્યમોની સામાજિક અસરોની વિગતો પાઠ 6, સામાજિક આંદોલનના પ્રકાર જણાવી પ્રતિરોધાત્મક આંદોલન પાઠ 7, પંચાયતી રાજના ત્રિસ્તરીય માળખાનો પરિચય પાઠ 8 અને અસમાન જાતિ પ્રમાણના કારણોની સમજૂતી આપો પાઠ 10માંથી મળી જશે. તો મિત્રો, આ હતું સમાજશાસ્ત્રનું પેપર સોલ્યુશન. I hope તમને બધું ખ્યાલ પડી ગયું હશે. પેપરની ક્વોલિટી થોડી ડીમ છે, પરંતુ તમે ચલાવી લેજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.